ધંધુકા નગરપાલિકા ખાતે ગાંધી જયંતી નિમિત્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સન્માન સમારંભ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના પાલિકા ખાતે આજરોજ સવારે સ્વચ્છતા હી સેવા પખવાડિયાના અંતે સન્માન સમારંભનું આયોજન કરાયું, જેમાં દરેક ઇવેન્ટમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું, સાથે સન્માન કરવામાં આવ્યું. સ્વચ્છ સ્ટ્રીટ ફ્રૂટ વિક્રેતાઓને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા અને ધંધુકા નગરપાલિકાના એમ્બેસેડરનું પણ સ્વાગત કરાયું. કુલ અઢાર જેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા. આ પ્રસંગમાં ધંધુકા નગરપાલિકા ખાતે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસ થીમ સ્વચ્છતા હી સેવા અંતર્ગત ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા, ધંધુકા જિલ્લા મહામંત્રી, શહેર ધંધુકા મહામંત્રી તથા અન્ય આગેવાનોએ નગરપાલિકા ખાતે હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો.